રમા એકાદશીના પાવન દિવસે કુબેર ભંડારી ખાતે મહેતા પરિવાર દ્વારા પૂજા અભિષેક કરી ધન્યતા અનુભવી હતી. હિન્દુ પંચાંગ મુજબ આસો વદ રમા એકાદશીનો દિવસ વર્ષનો સૌથી પવિત્ર દિવસોમાંનો એક માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને અર્પિત આ એકાદશી પર ઉપવાસ, જાપ, દાન તથા ભક્તિપૂર્વક પૂજન કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પાપ મુક્તિ મળે છે. માન્યતા મુજબ આ દિવસે કરાયેલ ઉપવાસથી કુળના પિતૃઓને પણ મુક્તિ પ્રાપ્ત થાય છે અને ધનની દેવી મહાલક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. દીપાવલીના પાવન પર્વની શરૂઆત સાથે જ આજના પવિત્ર દિવસે ડભોઈના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના પુત્ર ધ્રુમિલ મહેતા, GUJARAT બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ શ્રીમતી મીનાબેન મહેતા તથા પુત્રવધુ ડૉક્ટર વૈષ્ણવી મહેતાએ યાત્રાધામ કુબેર ભંડારી ખાતે ભક્તિભાવપૂર્વક પૂજા, અભિષેક અને આરતી કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મહેતા પરિવારે ભગવાન કુબેર ભંડારી મહાદેવના ચરણોમાં સર્વ ભક્તજનોના કલ્યાણ માટે શુભ અને મંગલમય પ્રાર્થના કરી હતી, તેમજ સૌને દિવાળી તથા આવનાર નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
આજે રમા એકાદશી અને હિન્દુ ધર્મ મુજબ 2021મું વર્ષ આપણું સંમત 2021 પતી રહ્યું છે અને 2082માં આપણે શરૂઆત કરી રહ્યા છીએ, ત્યારે દિવાળીના આ પાવન પર્વ પર જેમ અયોધ્યામાં ખુશીનો માહોલ હતો, એવી રીતે સમસ્ત શૈલેષભાઈના વિસ્તાર ડભોઈ વિસ્તારમાં અને સમસ્ત ભારત દેશમાં ખૂબ ધામધૂમથી આ તહેવાર ઉજવાય, લોકો સ્વસ્થ રહે, સલામત રહે એવી આજના દિવસે ખૂબ ખૂબ શુભકામના આપું છું. અને શૈલેષભાઈની ગેરહાજરી છે તો એમની પણ અવશ્ય બધા નોંધ લેજો કે આ શૈલેષભાઈ વતીનો મેસેજ છે અને એને સહર્ષ સ્વીકારજો. જેમ શૈલેષભાઈ હંમેશા કહે છે કે બધાની સુખાકારી ઈચ્છું છું, એમ એમના માધ્યમ, તમારા માધ્યમથી હું કહીશ કે હું પણ સર્વેની સુખાકારી ઈચ્છું.